આવજો રાજાને દરબાર, પડધન બોલાવે સતીદેવ આવજો રે.
આવજો રાજાને દરબાર, પડા ધન બોલાવે સતીદેવ આવજો રે. ફાલતુ.
પરધાન બોલાવે સતીદેવ આવજો રે.
આયા આયા, આજે પ્રધાન ના બોલાયા સતીદેવ આવ્યા રે.
આજે પ્રધાન બોલાય સતીદેવ આવ્યા રે.
આવ્યા મંડપને માય, પ્રધાન ના બોલાયા.
આવ્યા મંડપને માય, પ્રધાન બોલાય સતીદેવ આવ્યા રે. શાંતિ જાળવો ભાઈ, થોડા ભાઈ.
શું એ પડ્યા જેવું જેવું, શું એ પડ્યા મારા કામ, પ્રધાન ના બોલાયા.
સોયે પડ્યા મારો કોમ, પ્રધાન બોલાય સતીદેવ આવ્યો રે. તમને સપનામાં આવશે સતીદેવ બાબા, હોશો મત ઘણા.
હમણાં ઓલા બોલાવજો ગામથી. જો મહારાજ.
હજુર મહારાજ, સતીદેવ આવી ગયા છે મહારાજ.
હાલો જી મહારાજ.
સતીદેવ, મારે બાર વર્ષના તપમાં જાવ છે, શંકરનું તપ કરવા હારું. હલો, મારે બાર વર્ષના તપ કરવા જવું છે.
શા માટે?
આપણે પેટના વાદીઓ હોવાથી આપણા ગામની વસ્તી આપણો અપશુકન માને છે, એને લીધે આ ભૂમિની અંદર મારે જીવવાનો કોઈ અધિકાર નથી. સતીદેવ, મારે શંકર મને વિદાય આલો.
જી
મારે બાર વર્ષના તપમાં જવું છે શંકર પાસે.
જી મહારાજ, આપણે બે દીકરીઓ લોકો કેવી રીતે ભાષા કહે છે?
અરે સતીદેવ, દીકરી તો પારકા ઘરની થોપણ કેવરાય, કા નાના એને સસરે રાતી રે કા રાતની અંદર તાળા દેવરાય, તો દીકરા વાળું છે કોઈ નથી.
જી મહારાજ.
સતીદેવ,
જી મહારાજ, આપની આજ્ઞા.
હટી નારાજ,
આપને
હટી નારાજ
હલો હલ હલ હલ
બોલો પ્લેટ બોલો.
હલ.
હા, જોડા ઉઠું છે.
કે હરે અઠીલા રાજા રે હઠ છોડી દો ને રે, અરે હઠ છોડી દો ને રે, વનમાં નહીં જવાને દઉં.
એ ઢીલી રાણી અટ છોડી જાને રે, એ હોરે અટ છોડી જાને રે, એ વન મોયું ધવાનો રે.
કે વનમાં કોટા લાગે, કે વનમાં કોકરા લાગે, કે વનમાં નહીં જવાને દઉં.
એ ભલે મને કોટા લાગે, કે ભલે મને તડકા લાગે, એ વન મોયું ધવાનો રે.
એ હરે અઠીલા રાજા રે હઠ છોડી દો ને રે, અરે હઠ છોડી દો ને રે, વનમાં નહીં જવાને દઉં.
એ ઢીલી રાણી અઠ છોડી જોને રે, એ હોરે અઠ છોડી જોને રે, એ વન મોયું ધવાનો રે.
કે વનમાં તડકા લાગે, કે વનમાં ભૂખ લાગે, કે વનમાં નહીં જવાને દઉં.
કે ભલે મને ભૂખ લાગે, કે ભલે મને તરસા લાગે, એ વન મોયું ધવાનો રે.
એ હરે અઠીલા રાજા રે હઠ છોડી દો ને રે, અરે હઠ છોડી દો ને રે, કે વનમાં નહીં જવાને દઉં.
કે ભલે મને મોરલા બોલે, કે ભલે મને કોઈ ટૌકે, એ વન મોયું ધવાનો રે.
જો મહારાજ, જઈ શકો છો.
હવે માથાનું નવ કરું રાધા સતીને સુખે,
જો મહારાજ,
ચારી રીતે સંભાળો ને રા, માથાનું નવ કરું રાધા શેતીને સુપે.
સારી રીતે સંભાળો ને રાજ, માથાનું નવ ઘરો રાધા રોણીને હુપે.
અંગનો પૂછે રાધા દાસીને ઉપે.
આજે અંગને પૂછે રાધા દાસીને હુપે.
સારી રીતે સંભાળો ને અંગનો પૂછે રાધા દાસીને ઉપે.
સારી રીતે.